રાજકોટના કોઠારિયા સોલવંટ વિસ્તારના નારાયણનગરમાં જ્યાં છેલ્લા 34 વર્ષથી ચાલી રહી છે જય શક્તિ ગરબી મંડળ. ગરબી મંડળમાં પ્રાચીન ગરબા ધાર્મિક રીતે ચલાવવામાં આવે છે. ગરબી મંડળમાં નાની બાળાઓ દ્વારા રાસ ગરબા તેમજ નવદુર્ગા માનો રાસ, ખોડિયાર માતાજીનો રાસ. ગરબી મંડળના ભાઈઓ દ્વારા માતાજીના નાટક તેમજ ધાર્મિક નાટકો પણ કરવામાં આવે છે. ગરબી મંડળમાં નાની નાની બાળાઓ છેલ્લા દિવસે લાણી અને ઇનામ પણ આપવામાં આવે છે. આ ગરબી મંડળમાં કોઈ જાત ભેદ કે હિન્દુ મુસ્લિમ ભેદભાવ કરવામાં આવતો નથી. બધા સાથે મળી આયોજન કરે છે. જ્યારે હિન્દુનો તહેવાર હોય ત્યારે મુસ્લિમ લોકો મદદ કરે છે અને મુસ્લિમ લોકોનો તહેવાર હોય ત્યારે હિન્દુ લોકો મદદ કરે છે. ભાઈચારો પણ રાખે છે. આ ગરબી મંડળમાં હજુ સુધી કોઈ અણબનાવ નથી બન્યો. ગરબી મંડળમાં કાર્યકર્તા અને મંડળના લોકો ખૂબ જ મહેનત કરે છે. નારાયણનગર વિસ્તારના બધા લોકો હળીમળી નવરાત્રી દરમિયાન ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે. ભરત ભરડવા સાથે સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.